નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરશી તમારી SSC એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન કરીને ભરતી છે, એના રિલેટેડ વાત કરવાના છે મિત્રો. એ સિલેક્શન પોસ્ટ એક્ઝામિનેશન ફેસ, બરાબર છે, બે હજાર પચીસ એની વાત કરી છે. કુલ જગ્યા કેટલી છે? બે હજાર ચારસો અને બે છે મિત્રો. અને તારીખ પણ આપેલ છે, ફોર્મ શરૂ થયું એની, પછી ફોર્મ છેલ્લી તારીખ કેટલી છે, ઓનલાઈન ફી ભરવા માટેની તારીખ છે એ તમારી છઠ્ઠા મહિનાની ચોવીસ તારીખ છે. અને ફોર્મ સુધારા માટે કે કરેક્શન કે તમારે ભૂલ હોય તો એના માટે અઠ્યાવીસ છ રહેશે. અને સીબીએસઈ પરીક્ષા છે તો એ પણ તારીખ આપેલ છે મિત્રો. અને ચલણ એટલે કે ચાર્જ કેના માટે છે? તો કે એસટી, એસસી, સ્ત્રી, વિકલાંગ અને સર્વિસમેન માટે કાંઈ પણ ચાર્જ નથી, અન્ય માટે સો રૂપિયા રહેશે. અને શોર્ટ નોટિફિકેશન છે મિત્રો, જે મિત્રોને સ્ટાફ સિલેક્શન કમિશનમાં જવું હોય, Department of Personnel Training, block number bar, CGO complex, બરાબર છે, એ આખે આખું વાંચી લેવાનું છે કે કેના માટે લાગુ છે મિત્રો, કોણ કોણ જઈ શકશે. તો એક નાનકડી એવી એક આ નોટિફિકેશન હતું મિત્રો કે તમારે શું કરવાનું છે, તો કે વાંચી લેવાનું રહેશે. અને જે મિત્રોને સ્ટાફ સિલેક્શન છે, એજ્યુકેશન કમ્પ્લીટ હોય, એ મિત્રો એમાં એકવાર જઈ અને એપ્લાય કરી શકે છે અને પોતાનું સારું એવું કહેવાય ને તો કે કરિયર બનાવી શકે છે. કેમ કે SSC માટે એક્ઝામ માટે ઘણા મિત્રો છે કે પહેલાંથી જ વાટ જોતા હોય છે. ઓકે મિત્રો, અને ઘણા બધા છે કે જોબ આમાં કરવા માંગતા હોય છે. સ્ટાફ સિલેક્શન કમિશન છે તો સારી એવી ભરતી છે મિત્રો, એમાં તમારે એકવાર એપ્લાય કરવું જોઈએ. તો આવી રીતના જોબના ઇમ્પોર્ટન્ટ વીડિયો અને ડિટેલમાં માહિતી મેળવવા માટે મિત્રો આપણે જોબ માટેનું સ્પેશિયલ વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, તો બધા મિત્રો એમાં જોઈન થઈ જાઓ. તમે ક્યાં અટકાવો છો કે તમારે કાંઈ પણ જરૂર પડે છે એના માટેના ઇમ્પોર્ટન્ટ વીડિયો છે, નવી નવી જોબની ભરતી રિક્વાયરમેન્ટ કે કાંઈ પણ આવતું હોય મિત્રો વેકેન્સી, તો અમે જોબ માટેના વીડિયો છે, તમારો જોબમાં વોટ્સઅપ ગ્રુપ ચાલી રહ્યું છે, એમાં તમને મોકલવામાં આવતા હોય છે. સૌથી પહેલાં બધા મિત્રો એમાં જોઈન થઈ જાઓ અને તમારે એસએસસીને લગતો કાંઈ પણ ડાઉટ કરી હોય મિત્રો તો મને કોમેન્ટમાં પૂછી શકો છો. ઓકે, હવે જ આપણે ઇમ્પોર્ટન્ટ વીડિયો છે તમારા માટે બનાવતા રહેશું. ઓકે, તો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Gujarat Engineering Academy YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, અને નેક્સ્ટ મુલાકાત લેશે એવા તમારા બીજા ઇમ્પોર્ટન્ટ વીડિયો સાથે. Okay, bye bye.